દસ દિવસના પૂજા અર્ચના બાદ દશામાની વિદાય થતાં ભક્તો દ્વારા કરવામાં આવી હતી આ વિદાય. ભક્તોએ ખૂબ જ હર્ષ ઉલ્લાસથી માતાજીને પોતાના ઘરમાં સ્થાપના કરીને દસ દિવસ ઉપવાસ કરીને સવાર સાંજ આરતી, થાળ અને આસ્થા પ્રમાણે માતાજીના ગુણગાન ગાયા હતા. પરંતુ જ્યારે વાત કરવામાં આવે વિસર્જનની, તો ભક્તો દ્વારા વિસર્જન કરવા માટે કૃત્રિમ તળાવો કોર્પોરેશન દ્વારા જે બનાવવામાં આવ્યા હતા તે તળાવમાં કોઈ પણ જાતની સુવિધાઓ જોવા મળી ન હતી. તેમજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે ક્રેનો મૂકવામાં આવ્યા હતા તે ક્રેનો દ્વારા અનેક મૂર્તિઓ ખંડિત થઈ હતી, જેના કારણે ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કૃત્રિમ તળાવમાં પાણી વધારે ન હોવાને કારણે તળાવની સાઇઝ ખૂબ જ નાની હોવાથી માં દશામાની પ્રતિમાઓ એકબીજા ઉપર જોવા મળી હતી. પાણીમાં બરાબર વિસર્જન ન કરાતા પ્રતિમાઓ થઈ શકી ન હતી વિસર્જન. દયાનું સાગરમાં દશામા છે, જે રીઝે તો લોકોને લેર કરાવે છે અને ખીજે તો ખેદાન મેદાન કરે, એવા દશામાના આ ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ નેતાઓનું કેવી રીતે દર્શય છે તે જોઈ શકાય છે. હવે જોવાનું એ રહ્યું છે કે માતાજી ખૂબ નારાજ જોવા મળ્યા છે. માતાજીના ભક્તોમાં નારાજ હોય તો માતાજી ખુદ નારાજ જ થાય એવું શાસ્ત્રો પ્રમાણે જોવા મળે છે અને આવું ધર્મમાં પણ કહેવાયું છે. વડોદરા મહાનગરપાલિકામાં બેઠેલા ભ્રષ્ટ કોર્પોરેશનના અધિકારીઓ તેમજ ભ્રષ્ટ નેતાઓને માતાજી કેવી રીતે લીલા લેર કરાવે તે તો હવે દશામાના સૌનું કલ્યાણ કરે તે જ જોવાનું રહ્યું છે. Story report by Nikhil Gayke.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.